મોટી મોટી વાતો કરવી બહુ સરળ છે, પણ એટલું જ અઘરું છે નાની નાની મદદ કરવી. અમારા ખેડા જિલ્લાના માતર તાલુકાના માતર એવા ગામની અંદર કાઠિયાવાડ વિસ્તારના રહેતા એક કાકા જે ટેમ્પી પર ગુજરાન ચલાવે છે. એક ટેમ્પી જે ભાડે બચત ઉપર આપે, ત્રણસો રૂપિયા રોજ એમની આવક આવે, એમનું ઘર ચાલે. પણ દોઢ મહિના પહેલાં લોકડાઉન વખતના હપ્તા જે બાકી હતા ન ભરી શકતા અને પેનલ્ટી ઘણી બધી મળીને કુલ સિત્યાસી હજાર રૂપિયા બાકી રહેતા એમની ટેમ્પી સીજિંગવાળા ખેંચી ગયા અને કાકા બની ગયા. કાકા નિરાધાર બન્યા બાદ એમની જિંદગી અઘરી બની ગઈ, ઘર ચલાવવું અઘરું થઈ ગયું. અને કાકા કાકાને કોઈને રેફરન્સ આપ્યું કે તમે પહોંચો શિક્ષણ એજ કલ્યાણ સંકુલે. ત્યારબાદ શું થયું, આવો આ વિડીયોની અંદર નિહાળીએ. શું નામ કાકા તમારું?
રણછોડભાઈ.
રણછોડભાઈ. રણછોડભાઈ, ક્યાં રહેવાનું તમારે?
માતર.
માતરમાં ક્યાં આગળ?
બારો તારે નાની પર ઢાળ ઉતરતા.
અચ્છા, પ્રોપર મૂળ ગામ કયું તમારું?
ભાવનગર.
ભાવનગરમાં કયું ગામ?
કુંભારવાડા, ભાનુબેનની વાડી, પ્લોટ નંબર બસો.
કુમ અચ્છા, શું કરો છો માતરમાં તમે?
માતર માતર તો કાંઈ કરતો નથી. પહેલાં દુકાન આપતો ટીવીની.
દુકાન ટીવીની, એટલે કેવી રિપેરિંગ કરતા હતા?
રિપેરિંગ કરતો સંજય ઇલેક્ટ્રોનિક.
અચ્છા, એ બરાબર.
બસ સ્ટેન્ડની સામે.
અને પછી આ શું ચાલુ કર્યું તમે રિક્ષાનું?
આ રિક્ષાનું ચાલુ કર્યું હતું, ફ્રૂટ બધું ભરતું.
ફ્રૂટ શાકભાજી એટલે ફ્રૂટ વેચતા ટેમ્પીની અંદર.
આ
કઈ ટેમ્પી હતી?
અતુલ.
અતુલ બજાજની ટેમ્પી હતી, બરાબર.
ના ના, ઓલી બજાજ બજાજ હતું.
તો શું હપ્તા બાકી થઈ ગયા હતા?
હપ્તા તો ભરાઈ ગયા હતા, પણ પેનલ્ટી કાઢી હતી.
પેનલ્ટી બધી બહુ હતી અને લોકડાઉનના હપ્તા બાકી હતા.
હા હા,
તો કેટલા બાકી હતા કુલ?
એ તો બહુ ખબર નહીં, પણ ત્યાંસી હજાર ભરવાના કર્યા હતા.
સિત્યાસી હજાર લખ્યા હતા, સિત્યાસી હજાર ત્રણસો, બરાબર.
હા,
તો કેટલા પૈસાનો વ્યવસ્થા થઈ તમારી જોડે?
મારી આગળ તે ને તે બીજી બાપુએ કરી દીધી.
કેટલાની થઈ તમારી જોડે વ્યવસ્થા?
ત્રીસ હજારની.
ત્રીસ હજારની. એક જ મિનિટ. બેતાલીસ હજાર રૂપિયાની મદદ તમને અમારો ફેસબુક પરિવાર છે, અમારા જે ફેસબુક ફોલોવરો છે એમના તરફથી તમને મદદ મળી છે. શું કહેશો બધાનો આભાર કહી દો બધાને.
હા હા, બસ થઈ ગયું.
અને શું એ ટેમ્પી પરત તમારું ઘર હેડે છે?
હા, ટેમ્પી સિવાય કાંઈ નથી.
તો આ આવી હાલતમાં ટેમ્પી ચલાવાય કાકા?
કા હું નથી ચલાવતો, ભાડે આપું છું, નવ હજાર રૂપિયા મહિને આપે છે.
અચ્છા, એ ટેમ્પી તમે ભાડે આલો ત્રણસો રૂપિયા બચત ઉપર, કે એની પર તમારું ઘર હેડે?
હા હા, ત્રણસો. પણ હવે હાલ જ છે,
હાલત છે અત્યાર સુધી ચાલ્યું છે.
હાલ જ છે.
કેટલા દિવસથી ટેમ્પી વગરના છો તમે?
દોઢ મહિનો થવા આવ્યો આજકાલ કરતા આમ તો.
દોઢ મહિનો થવા આવ્યો.
હા
હવે આજે તમારે ટેમ્પી આવી જશે ને? હવે
હા, આજે નહીં કાલે આવશે,
કાલે આવી જશે. આજે પૈસા ભરી દેશો એટલે કાલે આવી જશે.
કાલે આવશે.
વાહ. સો મોટી મોટી વાતો નહીં પણ નાની નાની મદદની વાત છે. વિશ્વાસ છે મારા ફેસબુક ફોલોવર ઉપર. અને કાકા થોડા દિવસ પહેલાં, ત્રણ ચાર દિવસ પહેલાં આપણી પાસે આવ્યા હતા અને વાત કરી હતી કે બાપુ મારી ટેમ્પી છે એ ખેંચાઈ ગઈ છે, હપ્તા હું નથી ભરી શકતો, લોકડાઉન આજે બાકી છે છ હપ્તા, અને એમ કરી પેનલ્ટી મળીને સિત્યાસી હજાર રૂપિયાનો લીટર એમનો આવ્યો છે અને એમની ટેમ્પી સીજિંગવાળા ખેંચી ગયા છે.
અને સિત્યાસી હજારની વ્યવસ્થા છે નહીં અને ટેમ્પી એકમાત્ર એમનું આવકનું સાધન છે. એ ભાડે ત્રણસો રૂપિયા બચત પર આપીને એમનું ઘર ચાલે છે, પણ દોઢ મહિનાથી ટેમ્પી વિહોણા છે એટલે એમના પરિસ્થિતિ ખૂબ અઘરી હોય. આપણને રજૂઆત કરી હતી, આપણે ફાઇનાન્સ કંપની સાથે વાતચીત કરી અને ફાઇનાન્સ કંપનીએ સિત્યાસી હજારની જગ્યાએ બોતેર હજાર રૂપિયાની અંદર સેટલમેન્ટ કરવાનું નક્કી કર્યું છે અને ત્રીસ હજાર રૂપિયાની વ્યવસ્થા કાકાએ જાતે કરી છે અને બેતાલીસ હજાર રૂપિયા આપણા ફેસબુક ફોલોવર મિત્રો છે મારા, એમને અપીલ કરી રહ્યો છું. અત્યારે મેં બેતાલીસ હજાર રૂપિયા કાકાના ખાતામાં ટ્રાન્સફર કરી દીધા છે અને આજે જ એ પેમેન્ટ ભરી દેશે અને આવતીકાલે એમને ટેમ્પી પણ મળી જશે અને કાલ- કાલથી એમનું રૂટીન શરૂ થઈ જશે. પણ મોટી મોટી વાતો નહીં, પણ નાના નાના મદદ થકી જ કદાચ લોકોની તકલીફો દૂર થઈ શકે એમ છે. સો બેતાલીસ હજાર રૂપિયા એ જવાબદારી હવે તમારા બધાની છે. તમારા બધાના ભરોસે જ બેતાલીસ હજારનું પેમેન્ટ એમનું થઈ ગયું છે. આશા રાખીએ છીએ કે આપણે બધા મળીને, સહિયારો મળીને આવા કેટલા પણ જે અટવાયેલા લોકો છે એમની મદદ કરીશું. મોટી મોટી વાતો નહીં, પણ નાની નાની મદદની જરૂર છે. ધન્યવાદ.